બેટા, આ કયું ગામ છે? આપ અત્યારે ક્યાં અભ્યાસ કરી રહ્યા છો?
મારું નામ ચાવડા મનીષ દિનેશભાઈ છે. હું ધોરણ છમાં ભણું છું. અમારું ગામ ખૂબ જૂનું છે. અમારે શાળા નથી. અમે વાવડિયાના મઢે ભણીએ છીએ. અમારે ભણવું છે પણ શાળા નથી. અને અમારી શાળામાં એક એકસો સોળ સત્તર જેવા બાળકો છે અને અમારે નવી શાળા બનાવવી છે, એટલી સરકારને વિનંતી છે.
અત્યારે જે અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી રહે એવી અમારી ઈચ્છા હતી, તો અહીંયા વાવડિયાનો મઢ છે ત્યાં અમને ત્રણ રૂમ જેવી સગવડતા મળી રહી છે, જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.
આ જસદણ તાલુકાનું કુંડણી ગામ છે, ત્યાં વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર એકથી આઠ ધોરણની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા ચાલી રહી છે. ત્યાં વીસેક દિવસ પહેલા અમે સ્થળ ઉપર મુલાકાત લીધી, બાળકોને મળ્યા, સ્ટાફને મળ્યા, ગામ લોકોને મળ્યા. વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી, શાળા મંજૂર કરવામાં આવેલ નથી. અને આજે પણ બાળકો છે એ વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, નીચે છે એ લાદીની પણ સુવિધા નથી, અને એ અંધારાની અંદર બાળકો છે એ કુંડણી ગામના બાળકો છે, ગરીબ પરિવારના બાળકો છે, ગરીબ ખેડૂતના બાળકો છે એ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે ભાઈ, આ સરકાર છે એ વારંવાર પ્રાથમિક શિક્ષણ બાબતે શ્લોક આપે છે કે ભણશે દીકરી ભણશે ગુજરાત. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે તમારી પાસે ઓરડા જ નથી તો આ બાળકો કેવી રીતે ભણશે? આ આ સરકાર છે એ મોટી મોટી વાતો કરે છે, ખરેખર ગામડાની અંદર, અંતરિયાળ ગામની અંદર આવી પાયાની સુવિધાઓનો પણ અભાવ છે. તો આ કુંડણી ગામના બાળકોના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે અને એ બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમય તરફ આ સરકાર છે એ ધકેલી રહી છે. અત્યારે છ રૂમ છે, ત્યાં મોટા મોટા બોર્ડ મારી દીધા છે કે આ આ રૂમની અંદર બાળકોએ કે કોઈએ પ્રવેશ કરવો નહીં, કારણ કે જર્જરિત હાલતમાં છે. ગ્રામ પંચાયત દ્વારા નવી જગ્યા ફાળવી દેવામાં આવી છે, પણ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની ટેન્ડરિંગ પ્રક્રિયા કે નાણાં ફાળવવામાં આવેલ નથી, જેના કારણે વાવડિયા પરિવારના મઢની અંદર શાળા ચાલી રહી. અંદાજે એકસો બાવીસ દીકરી દીકરા ભાઈ બહેન આ શાળાની અંદર ભણી રહ્યા છે. ગ્રામ પંચાયત વતી સરપંચ દ્વારા જે તે વખતે માનનીય મંત્રી સાહેબને કે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી છે. એમને એમને મને પણ રજૂઆત કરી છે. મેં તાલુકા કક્ષાએ રજૂઆત કરી છે, જિલ્લા પંચાયતમાં જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને મેં તો એવી ગર્ભિત ચીમકી પણ આપી છે કે જો ત્રણ મહિનામાં આ શાળાનું બિલ્ડિંગ મંજૂર કરવામાં નહીં આવે તો અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે અને તાળાબંધી કરવામાં આવશે.